જુનાગઢમાં ઝાંઝરડા રોડ ઉપર આવેલા ખાખીનગર વિસ્તારમાં હીરાભાઈ જોટવાના સમર્થનમાં જન આશીર્વાદ સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને હીરાભાઈ પોતાના તીખા વક્તવ્યમાં ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
હોનારત હતી. આવો વરસાદ તો અગાઉ ગઢાવે જોયો છે. શું પરિણામ? કેટલી રજૂઆતો, કેટલા વાવ નાની. તમે આજે એક વસ્તુ સમજો ને કે આજે અત્યારના
તાલી પાડશે, મજા કરશે, પણ પછી એ વિચારશે કે આ વાત બરોબર નહોતી. ખાસ હું જે જ્ઞાતિમાં આવ્યું એને મારે ખરેખર હું ઘણી કહું છું, બધાને કહું, એક જ્ઞાતિને નહીં, સર્વ જ્ઞાતિ છે, ન હોય સમાજના કામમાં જ્ઞાતિ હોય. હવે ખાવા પીવા જુનાગઢ જિલ્લામાં હું એક અને બે ચાર. ભીખાભાઈ જોશીનું સ્વાગત ચિરાગભાઈ ભલાણી કરશે, મનીષાબેનનું સ્વાગત ટીકુબેન કરશે. આ વિસ્તારના આગેવાન સુનીભાઈ પનારાનું દિનેશભાઈ કોઠી ગોઠી સ્વાગત ગણાય.
અમારે જે છે એ સાહેબ આવ્યા એટલે આટલા આટલા જે છે, હું કહું છું કે ભાઈ તમારી કમાણી કેટલી? કે ભાઈ વીસ હજાર રૂપિયા. ત્રીસમી તારીખ તો કે ભાઈ અમે માગતા જોઈએ.
યુવાન તરવરીયો યુવાન છે અને અમને બળ મળશે અને એની દોઢસો જણાની ટીમ સાથે કોંગ્રેસમાં પ્રવેશ કરે.
પટેલ, કેયુર પટેલ અને તમામ સમાજને ખાતરી આપો કે હું આવતા સમય માટે સુખ દુઃખમાં બધા આપનો સાથી બનીશ, પાંચ વર્ષ આપણી સાથે રહીશ. એવી અહીંયા ભાઈ ભાઈઓ આવ્યા છે તો એ વાત ભૂલાઈ ગઈ, એટલે ફરી ખાતરી આપું છું કે આપની સાથે રહીશ.
કોઈ ઊભા ન થાય, આ જગ્યા આપણને.
નામાંકન વખતે વખતે વાત એ રીતે કરી હતી, પછી ખડકો પાછળ હતા કે એકાદ સીટ ઓછી મળે તો હું વાંધો છે, ત્યાં ત્યાં હિસાબ થઈ ગયો હતો, બધાને ખબર છે. ત્યારે આયા જે વર્ગ છે એ સાણો વર્ગ છે, જે સમાજોને દિશા કરે એવા, દિશા સૂચન કરે એવા સમાજ વચ્ચે જ્યારે વાત કરવાની છે ત્યારે મારા કરતા બધા વધારે જાણે છે કે જુનાગઢ કોર્પોરેશનની હાલત અને કોર્પોરેશનના મુશ્કેલીઓ. હું દર વખતે કહું કે ખાડામાં જુનાગઢ કે જુનાગઢ ખાડામાં નક્કી ના થાય.
કાઢવો અગાઉ શાપુરથી અડધું તણાઈ ગયું હતું તો પણ પાણીનો ઓવરફ્લો નહોતો થયો, અને આ વખતે ઓછા વરસાદે આ શહેરનો શ્વાસ અધર થઈ ગયો હતો કે ક્યારે કોણ તૂટી પડશે, ક્યારે બિલ્ડિંગો જાય, ક્યારે માણસની હાનિ થાય, કેટલી હાનિ થાય. એ કુદરતી હોય તો વાંધો નથી, પણ કૃત્રિમ રીતે બિલ્ડર્સો પોતાની પેશકદમી કરીને આડેધડ કુદરતને વહેતા પાણીને રોકવાનો પ્રયાસ કરે. આમે કોઈ પણ કુદરતના કોઈ પણ પ્રવાહને, આવેગને કે કોઈ રોકવાનો પ્રયાસ કરે ત્યારે ફિઝિકલ રીતે પણ સારું ન થઈ શકે. તો આ તો કુદરત છે, એમને કોઈ રોકે અને એમના સ્વાર્થ માટે, અને એવો.
જુનાગઢ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર હીરા જોટવાના સમર્થનમાં યોજાઈ બાઇક રેલી. કોંગ્રેસ દ્વારા યોજાઈ રેલી. વિવેકાનંદ ગ્રાઉન્ડ ખાતેથી શરૂ કરાઈ બાઇક રેલી. શહેરના રાજમાર્ગો પરથી પસાર થઈ બાઇક રેલી. ડીજે સાઉન્ડ સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓમાં રેલી દરમિયાન જોવા મળ્યો ઉત્સાહ. શહેર પ્રમુખ મનોજ જોશી સહિતના સ્થાનિક કોંગ્રેસ નેતાઓ રહ્યા હાજર.
લોકસભાના એકમાત્ર ઉમેદવાર એટલે હીરાભાઈ જોટવા. તો આપનો કિંમતી અને પવિત્ર મત આપી અને અપાવી વિજયી બનાવો. તે માત્ર ને માત્ર હીરાભાઈ, હીરાભાઈ અને.
જઈને ઠાલવી એકતા ડરશે ત્યારે એવું નહીં સમજીએ કે મારે મારી હૈયાવરાળ, કારણ કે મૂછના તાથી જીવવાળો માણસ ભૂખો હોય છતાંય તા દઈને એમ કહે કે હું જમી
આ વખતની લોકસભાની ટિકિટો કેવી રીતે ફાળવવામાં આવી છે એનું કઈ નક્કી જ નથી.
સાત તારીખે, એટલે ત્યારે આપણે બૂથ ઉપર ધ્યાન આપવાનું છે. આપણા અંગત જે છે એને.
બાકી એની સાથે દાદાગીરી કઈ કરવાની નથી આપણે, બરોબર? આપણું કામ એક જ, સો એ સો ટકા વોટિંગ કરાવો ત્યાં. ઓકે, એટલી વાત કરી અને મારું સંબોધન.
ત્યાં બૂથ સુધી પહોંચાડવાની કોશિશ કરો. જો વોટિંગ છે ને એ જ તમારો અત્યારે પાવર છે, બાકી કાંઈ અત્યારે લોકશાહીમાં કોઈનો કોઈ પાવર નથી કે.
પાટીદાર સમાજ વખતે જે નિર્દોષ યુવાનોના લોહી વહ્યા છે, છતાં સરકાર જો કરવાનો આ સમય આવી ગયો છે, એ બધા સમજે છે, ખ્યાલ જ છે.
કે આ રૂપાલાભાઈ છે, એને આ રૂપાળા હોવા છતાં આવી કદરૂ અને આપણને બધાને જેમ અને ખરેખર.
લડ્યા ત્યારે જુનાગઢમાં પણ અહીંયા ભાજપ હતું. ક્યાં છે તમારું રામરાજ? ખેડૂતોને ચૂસો છો, ગૌચરો વેચો છો, મોટી મોટી મહાકાય કંપનીઓને છે તે એના તમે વાલા દૌલા બન્યા છો. આજે નથી એ બોલતા, અમે આ તમને જરાક યાદ અપાવીએ છીએ કે તમારા કુશાસનની અમને બધી ખબર છે. અમે મૂંગા બેઠા હતા પંચોતેર વર્ષથી, તમે હળી કરી છે તો હવે જોઈ લેજો, જવાબ પણ તમને આપીશું. સાથીઓ, હું સંકલન સમિતિ વતી, સમસ્ત ક્ષત્રિય સમાજ વતી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે માફી ન કરી શકાય એવા ગુનાનો જવાબ આપણે સાત તારીખે આપવાનો છે. સવારે સાત વાગે જે માતાજીને દીવો કરતા હોય એમને દીવા અગરબત્તી કરી, ગામમાં પાડ્યા હોય એમને ચપટી સિંદૂર ચોપડી દર્શન કરી અને પહેલો મત કોંગ્રેસને આપી આવજો અને આ અહંકારી સરકારને ઘર ભેગી કરજો.
તમે જ નહીં, તમારા સગા વાલા પાડોશી મિત્રો. આજે મેં અમારા બે મિત્રોને બોલાવ્યા ને, ટાણે કામ ના આવે ભાઈબંધ શું કામનો? હે, આને ભાઈબંધ કહેવાય. ડર્યા વગર આવ્યા છે બંને મારા સાથીઓ. તો ભાઈબંધી પણ તમારા બધાની, આપણા બધાની બહુ હોય છે. કહેવાય છે કે ક્ષત્રિયોને સો મિત્રો હોય. એ બધાને કહેજો, આજે અમારી બહેનો દીકરીઓના અસ્મિતાનો જવાબ આપવાનો છે. તમે ટેકો કરો. બહુ મત આપ્યા છે આને. ભય ગામડે ગામડે ભય ફેલાવી રહ્યા છે, પણ એ ભયભીત થયા છે, એ ભૂખ્યા થયા છે મત લેવા માટે, ડરાવવા માટે અને લોકોને છે તે ભયભીત કરવા માટે. આ તમે ભય અને ભૂખની વાત કરનારા લોકો, તમે આજે લોકોને ભયભીત કરો છો. હવે કોઈ જસ લેવાનો તમારે કોઈ મુદ્દો નથી રહ્યો. તો સાથીઓ, હું આશા કરું,
અને આગળ વધવું હોય તો સંસ્કારની પીડા લેવી જોઈએ.
ત્રણ તારીખના રોજ જુનાગઢ જિલ્લા સમસ્ત ક્ષત્રિય એકતા સંકલન સમિતિ દ્વારા એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત જિલ્લામાંથી સમસ્ત ક્ષત્રિય આગેવાનો અત્રે ઉપસ્થિત થયા છે.
સંસ્કાર વિના શક્ય નથી. શિક્ષણ લીધેલા ઘણા સમાજો છે અને એટલે જ બકવાસ કરે છે. જેને સાહિત્યકાર કીધા છે, જેને શિક્ષણમાં આગળ છે, કેન્દ્રીય મંત્રી સુધી પહોંચી ગયા, રૂપાલા નામ છે, છતાંય કદરૂપો સાહિત્ય થયો.
મોદી સાહેબ બે દિવસથી ગુજરાતના પ્રવાસે હતા, પણ એક વખત પણ એમને ક્ષત્રિય સમાજની આજે ચોવીસ તારીખથી ચોવીસ એપ્રિલથી સોરી સોરી માર્ચથી જે અમારું આંદોલન ચાલે છે એના વિરુદ્ધમાં એક પણ સિંગલ સ્ટેટમેન્ટ આપેલું નથી.
ખાલી શિક્ષણ થી કાંઈ થાય નહીં, સંસ્કાર સાથે આવવું જોઈએ. એટલે સંસ્કાર, આ રાજપૂત સમાજના સંસ્કાર તમે છાપાઓમાં, ટીવીઓમાં બધે જોઈ લીધા છે કે દસ દસ લાખની મેદની રતનપરની અંદર આવે,
માટે જ ક્ષત્રિય સંમેલન આજે યોજવામાં આવ્યું છે અને સમસ્ત ક્ષત્રિયોને સમજાવવામાં આવે છે કે સો સો ટકા મતદાન થાય અને મતદાન કરાવો અને ભાજપ વિરુદ્ધમાં જ આપણે સાત તારીખે મતદાન કરવાનું છે.
સમય પસાર કરે, સાંજે પાછી વહી જાય, તો પાંચ ટીટોડીના ઈંડાને પણ અડકે નહીં.
ક્ષત્રિય સમાજનું સ્ટેપ શું હશે?
જો સાહેબ વડાપ્રધાન રાજકોટ કે જામનગર કે ક્યાંય પણ પધારે તો એમનું સ્વાગત જ હોય. એ આપણા વડાપ્રધાન છે. અમે એના પદની ગરિમાનું છે તે સ્વાગત કરીએ છીએ, આદર કરીએ છીએ. સાથે જ અમારી સંકલન સમિતિએ ગુજરાત તરફથી પત્ર એક પ્રકાશિત કરી અને કહેલું પણ ખરું કે કેન્દ્રમાંથી આવતા નેતાઓનો અમે વિરોધ નહીં કરીએ.
આપણો સમય ઘણો વયો ગયો,
સાહેબ, અમે ઉદારતા બહુ દાખવી, પણ મોદી સાહેબ એમાં ઊણા ઉતર્યા છે અને એમણે છે તે કોઈ પણ જગ્યાએ ક્ષત્રિયોને જે પીડા છે, દુઃખ દર્દ છે, ખાસ કરીને અમારી બહેનોની અસ્મિતા અને નારી અસ્મિતાને ઠેસ પહોંચી છે, એના માટે પણ એ એ માણસે એક શબ્દ નથી વાપર્યો.
આપણે સમય તો વહી ગયો, પણ બધાને માન આપવું એ આપણામાં અત્યારે પત્રકાર મિત્રો જુદી જુદી ચેનલવાળા આવી ગયા, એમની સાથે આપણા વડીલો વાત કરી રહ્યા છે.
કઈ રીતે એને યશસ્વી વડાપ્રધાન અમારે કહેવા? અમને કેમ પ્રતીતિ થાય કે આ અમૃતકાળ ચાલી રહ્યો છે? આ અમૃતકાળ નથી સાહેબ, આ કાળો કાળ ચાલી રહ્યો છે, લોકશાહીની ઠોકશાહી ચાલી રહી છે. એટલે અમે સાત તારીખે એ કરીને બતાવીશું. એમના અહંકારના શિંગડાને જરૂરથી અમે છે તે વાઢી લેવાના છીએ અને એ આપ સાત તારીખના મતપેટીઓથી જોશો કે ભાજપની વિરુદ્ધમાં અને સક્ષમ છે તે પક્ષ તરીકે કોંગ્રેસની તરફેણમાં સમગ્ર ક્ષત્રિયો જ નહીં, અઢારે આલમ છે તે એ મતદાન કરી અને છે તે અમને એમનો રસ્તો બતાવીશું.
જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં પ્રથમ અંગદાન, ઉર્મિલાબેન ઝાલા સારવાર દરમિયાન બ્રેઇનડેડ થતા સ્વજનોએ અંગદાન કર્યું. બંને કિડની, લીવર અને કોર્નિયાનું દાન મળ્યું. બંને કિડની અને લીવરને ગ્રીન કોરિડોર કરીને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં લાવી દાખલ દર્દીમાં સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા. તારક ચિહ્ન બ્રેઇનડેડ ઉર્મિલાબેનના પુત્રએ અંગદાનનો નિર્ણય કરી શ્રવણ જેવું સત્કાર્ય કર્યું. જૂનાગઢની પાવન ધરતી પરથી આજે અંગદાનનું સત્કાર્ય થયું છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રથમ અંગદાન થયું છે. સમગ્ર વિગતો એવી છે કે સત્તાવન વર્ષના ઉર્મિલાબેન ઝાલા જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કર્મચારી તરીકે કાર્યરત હતા. તેઓને હાઈ બ્લડ પ્રેશરની તકલીફના કારણે બ્રેઇન હેમરેજ થતા જૂનાગઢ સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલ જૂનાગઢની બ્રેઇન ડેથ ડિક્લેરેશન કમિટીએ ગાઈડલાઇન્સ અનુસાર તેઓને બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા બાદ તેમના પુત્રએ તેઓના અંગોનું દાન કરવાની સંમતિ આપેલ હતી. સ્વજનના દ્વારા અંગદાનની સંમતિ મળતા હોસ્પિટલની ટીમે અંગોના રિટ્રાવેલની પ્રક્રિયા આરંભી. સમગ્ર પ્રક્રિયાના અંતે બે કિડની અને એક લીવરનું દાન મળ્યું તથા બંને કોર્નિયા, આંખની કીકી નું દાન કરવામાં આવેલ હતું. અંગદાનમાં મળેલા અંગોમાંથી લીવર તથા બંને કિડની અમદાવાદ સ્થિત સિમ્સ હોસ્પિટલની મેડિકલ ટીમ દ્વારા લઈ જવામાં આવેલ હતા તથા બંને કોર્નિયા મજૂરી આઈ કલેક્શન સેન્ટર જુનાગઢ દ્વારા લઈ જવામાં આવ્યા હતા. ઓર્ગન ટ્રાન્સપોર્ટ કરવા માટે જુનાગઢ પોલીસ દ્વારા અન્ય જિલ્લા સાથે કોઓર્ડિનેશન કરી જુનાગઢ સિવિલ હોસ્પિટલથી સિમ્સ હોસ્પિટલ અમદાવાદ સુધી ગ્રીન કોરિડોર બનાવવામાં આવેલ હતો. આ કામગીરીમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડો Krutarth Brahmbhatt, additional medical superintendent ડો પિકોત્રા, એનેસ્થેશિયા વિભાગના ડો હેતલ કાનાબાર, ડો ખુશ્બુ કોરાટ તથા સર્જરી વિભાગના ડો કુલદીપ વાણવીએ જહેમત ઉઠાવેલ હતી તથા હોસ્પિટલના તમામ ડોક્ટર, નર્સિંગ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફે પણ એક ટીમ તરીકે ખૂબ જ સુંદર કામગીરી કરેલ હતી.